જેવા ગમે એવા વક્તા આવે, અમે તમને જગાડીએ ને ત્યારે જાગવાનું બંધ કરો. જાગવાનું તમારી અંદરથી રાખો. ક્યાં સુધી કોઈક આવે અને તમને જગાડે? આ જગતના એક પણ પુરુષને જગાડવો પડે છે? કેમ? આપણે બધા અરીસો જોઈએ છીએ અને ભાઈઓ ભવિષ્ય જોવે છે, એટલા માટે એ આગળ છે. આમણે કોઈએ આ પ્રસંગમાં બહાર નીકળતી વખતે ક્યારેય વિચાર્યું નથી આમાંના ભાઈઓથી કે અમે શું પહેરશું. એ આવી ગયા કે મારે શું બોલવાનું, શું કરવાનું. આપણે હજી પણ એકવીસમી સદીમાં હું કેવી લાગુ છું એથી જ મારે શરૂઆત કરીએ છીએ. અહીંયા બેઠેલી દરેક મમ્મીઓને વિનંતી છે કે દીકરીઓને આપણે એટલું સમજાવીએ કે એના વાળ સીધા નહીં હોય ને તો ચાલશે, પણ એને સીધે રસ્તે ચાલતા આવડવું જોઈએ. એના ચહેરા ઉપર એકાદ ખીલ હશે તો ચાલશે, પણ એના મનની અંદર કોઈ એવી ખીલ કે ગાંઠ ન હોય કે જેને બહાર નીકળતી વખતે એની જાત એને રોકે. આપણા બધાની તકલીફ એ છે. અને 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 આ કેવું છે કે આપણે તો બધા શાસ્ત્રોમાંથી શીખવાવાળા લોકો છીએ. રામ પૃથ્વી પર આવ્યા, માણસની જેમ રહ્યા અને આપણને કીધું કે જાતને મર્યાદામાં કેમ રાખવી, મર્યાદામાં કેમ રહેવું. પછી એમ થયું કે માનવ સભ્યતા ખાસ આ સંદેશો ન સાંભળી શકી, ન પાળી શકી, એટલે કૃષ્ણ અવતારમાં આવ્યા અને એમાં એણે એમ શીખવ્યું કે સામેવાળાને મર્યાદામાં કેમ રાખવું, રહેવું નહીં, સામેવાળાને રાખવું. દીકરીઓને આપણે આટલું શીખવીએ કે મર્યાદામાં કેમ રાખવું અને દીકરાઓને એમ રાખવાનું કે તારે મર્યાદામાં રહેવાનું કેમ. પેરેલલ કરાવડાવો તો જ સમાજ આગળ વધી શકે. માત્ર રાહુ કેતુનો સમાજ ન હોય.